મહુવા તાલુકા ડ્રાઈવર એસોસિયેશન દ્વારા હિટ એન્ડ રનના કાયદાને કાયમી ધોરણે રદ કરવા બાબતે મહુવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મહુવા તાલુકા ડ્રાઈવર એસોસિયેશન દ્વારા હિટ એન્ડ રનના કાયદાને કાયમી ધોરણે રદ કરવા મહુવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહુવા તાલુકાના ડ્રાઈવર એસોસિયેશન દ્વારા આવેદનપત્ર આપી હિટ એન્ડ રનના કેસમાં નવા કાયદા મુજબ સાત લાખનો દંડ તથા દસ વર્ષની સજાની જોગવાઈ કરવામાં આવી છે, તેને રદ કરવા માંગ કરાઈ છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર સદર કાયદાના કારણે ડ્રાઈવરની વ્યાખ્યામાં આવતા તમામ ડ્રાઈવરો આ કાયદાથી ઘણી મુશ્કેલીઓ પડી શકે છે. તેમજ ગરીબ અને મધ્યમ વર્ગના ડ્રાઈવરો ડ્રાઈવરની નોકરી કરતા હોય છે અને જેમાં પણ એસટી, એસસીના જાતિના ડ્રાઈવરો વધુ પ્રમાણમાં નોકરી કરતા હોય છે. સાત લાખનો દંડ અને દસ વર્ષની જેલનો કાયદો ઘણી મુશ્કેલીઓ ઊભી કરી શકે છે, જેથી આ કાયદો પહેલાં હતો તે રહેવા દેવામાં આવે અને નવા કાયદાને રદ કરવામાં આવે એવા હોવાનું જણાવ્યું છે. સાથે જ ચીમકી ઉચ્ચારતા જણાવ્યું છે કે હિટ એન્ડ રનના કાયદાને સરકાર દ્વારા હાલ પૂરતો જ સ્થગિત કરવામાં આવેલ છે, જેને સ્થગિત નહીં પરંતુ કાયમી ધોરણે તાત્કાલિક રદ કરવામાં આવે. જો આમ ન કરવામાં આવે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે હોવાની ચીમકી આવેદનપત્ર આપવામાં આવી છે. ભાવેશ પટેલ, Jansakshi News, મહુવા.